ગોરવા BIDC નજીક આવેલા ગોલ્ડન પ્રિન્ટ પર SOGના દરોડા. છેલ્લા બે વર્ષથી તેઓ અલગ અલગ કંપનીના ખોટા અનુભવ પ્રમાણપત્ર બનાવી રહ્યા હતા. બાતમીના આધારે SOG પોલીસે ડમી ગ્રાહકને બાતમીવાળી દુકાને જઈ "મારે વિદેશમાં પાઇપ ફીટરનું કામ કરવા જવું છે, જેથી મને કોઈ પાઇપ ફીટરની કંપનીમાં નોકરી કરીને અનુભવ મેળવેલ છે તેવા બે ત્રણ સર્ટિફિકેટ જોઈએ છે" તેમ કહેવાનું જણાવી મોકલી આપેલ અને દુકાનદારે ડમી ગ્રાહકને કોમ્પ્યુટરમાં સન બે હજાર વીસથી બે હજાર ચોવીસ સુધીના પાંચ વર્ગ પાઇપ ફીટરના અનુભવના જુદી જુદી કંપનીના કુલ ત્રણ સર્ટિફિકેટ બનાવી આપ્યા. ડમી ગ્રાહકે પોલીસને ઇશારો કરતા ગોલ્ડન પ્રિન્ટ્સ નામની દુકાનમાં રેડ કરતા દુકાનદાર છેલ્લા બે વર્ષથી પોતે કોઈપણ પ્રાઇવેટ કંપનીઓના ઓથોરાઇઝ વ્યક્તિ નહીં હોવા છતાં પ્રાઇવેટ કંપનીને જાણ બહાર પોતાના આર્થિક લાભો માટે દુકાનમાં પહેલાં ઝેરોક્ષ કરાવવા આવેલ ગ્રાહકોના આપેલ જુદી જુદી કંપનીના લેટરપેડવાળા સર્ટીઓની વધારાની કલર ઝેરોક્ષ કાઢી લઈ અથવા તો પીડીએફ પોતાના કોમ્પ્યુટરમાં સેવ કરી વર્ડ ફાઇલમાં કન્વર્ટ કરી તેમાં સુધારા વધારા કરી કંપનીના ઓથોરાઇઝ તરીકે સિક્કા ઉપર સહી કરી પોતે જુદી જુદી કંપનીના અનુભવ સર્ટી ખોટા બનાવી બનાવી આપતો હતો. આરોપી કુલ રૂપિયા એકવીસ હજાર એકસો ત્રીસના મુદ્દામાલ સાથે પકડીને તેની વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.